ગુજરાતભરમાં બહુચર્ચિત દૂધધારા ડેરીની મતદાન પ્રક્રિયા શરૂ. 1000 કરોડથી તો વધુનું 3 વર્ષ ધરાવતી દૂધધારા ડેરીની ભરૂચ આયોજન ભવન ખાતે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો. ભાજપના બે દિગ્ગજ નેતાઓ અરુણસિંહ રાણા અને ઘનશ્યામ પટેલ ચૂંટણીમાં સામસામે. 1000 કરોડનું ટર્નઓવર ધરાવતી ભરૂચની દૂધધારા ડેરીમાં સત્તા મેળવવા ભાજપ માટે આ ચૂંટણી એક પ્રતિષ્ઠાનું જંગ બની છે. છેલ્લા 17 વર્ષથી ડેરી પર શાસન કરી રહેલા ઘનશ્યામ પટેલ અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલ વચ્ચે આજે કાંટાની ટક્કર જોવા મળશે. આ ચૂંટણી રાજ્યભરમાં ચર્ચાનો વિષય બની છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું પીઠબળ ધરાવતા અરુણસિંહ રાણાએ ઘનશ્યામ પટેલને પડકાર ફેંકવા માટે પોતાની પેનલ ઉતારી છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે ઘનશ્યામ પટેલની પેનલના 12 અને અરુણસિંહની પેનલના 3 ઉમેદવારોને સત્તાવાર મેન્ડેટ આપ્યો હતો. જોકે મેન્ડેટને ગણકાર્યા વગર અરુણસિંહ રાણાએ તમામ 15 બેઠકો પર પોતાના ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા હતા. દૂધધારા ડેરીમાં કુલ 15 બેઠકો માટે 29 ઉમેદવારો જંગમાં છે, જેમાં 12 ઝોનની બેઠકો, 2 મહિલા અનામત બેઠકો અને એક અનુસૂચિત આદિજાતિની બેઠકનો સમાવેશ થાય છે. મતદાન આજે સવારે 9થી સાંજના 4 વાગ્યા સુધી ભરૂચના આયોજન ભવન ખાતે અને રાજપીપળાના એપીએમસી ખાતે યોજાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાની દૂધ મંડળીના મતદારો ભરૂચમાં અને નર્મદા જિલ્લાની મંડળીના મતદારો રાજપીપળા ખાતે મતદાન કરી રહ્યા છે. આ ચૂંટણીમાં નાણાંના પ્રવાહને લઈને પણ અનેક આક્ષેપો થઈ રહ્યા છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સીધો જ દાવો કર્યો છે કે આ ચૂંટણીમાં જે પેનલ પાસે પૈસા વધારે હશે તે જ જીતશે. બંને પેનલોએ પોતપોતાના મતદારોને પ્રભાવિત કરવા માટે તમામ પ્રયાસો કર્યા છે અને મતદાનના દિવસે જ તેઓ મતદાન મથક ખાતે પહોંચે તેવી વ્યવસ્થા કરી છે. આ ઉચ્ચ દાવવાળી ચૂંટણીનું પરિણામ ભરૂચના રાજકારણમાં નવો વળાંક લાવી શકે છે. બંને પેનલોએ પોતપોતાની જીતના દાવા કર્યા છે, ત્યારે મતદારો કોના પક્ષમાં મતદાન કરે છે તે જોવું રસપ્રદ રહેશે.
આજરોજ દૂધધારા ડેરીના ઇલેક્શન માટે રાજપીપળા એપીએમસી ખાતે તથા ભરૂચ આયોજન કચેરી ખાતે મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 296 મતદારોએ ભાગ લીધો છે. ચૂંટણી પ્રક્રિયાની શરૂઆત થઈ ગઈ છે. શાંતિપૂર્વક મતદાન શરૂ થયું છે. 11 ઝોન, જેમાં 12 ઝોન હતા, જેમાં એક ઝોન બિનહરીફ તથા 11 સામાન્ય સીટ માટે, બે મહિલા અનામત માટે અને એક આદિજાતિ માટે ચૂંટણી યોજાઈ છે અને ચૂંટણી પ્રક્રિયા અત્યારે શાંતિપૂર્વક ચાલુ છે.
મેડમ, આમની મતગણતરી ક્યારે થશે?
મતગણતરીની પ્રક્રિયા આવતીકાલે સવારે 9 વાગ્યાથી સ્ટાર્ટ થશે.